સંજય સોસાયટીના રહીશો સ્ટેટ હાઈવે પર લાઇટોથી વંચિત. દહેગામ રખિયાલ સ્ટેટ હાઈવે પર સતત વાહનોની અવરજવર વધારે પડતી હોય છે. હાઈવે બનવાને કારણે વધી રહેલ છે. પહેલા રખિયાલ જૈન દેરાસરથી સંસ્કૃતિ my home તરફના સ્ટેટ હાઈવે પર સ્ટેટ લાઇટો હતી, જે હાઈવે ફોરટેક બનતા સ્ટ્રીટ લાઇટ જીબી તેમજ પીડબ્લ્યુડી તેમજ સગદલપુર ગ્રામ પંચાયત ભેગા મળી સદર સ્ટ્રીટ લાઇટના થાંભલા, લાઇટના વાયર, લાઇટ ટ્યુબો વગેરે કાઢી લેવામાં આવેલ. હજુ સુધી તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવેલ નથી. હાલ રોડનું કામ પૂર્ણ થઈ ગયેલ છે અને રોડ ઉપર ટ્રાફિક વધી રહ્યો છે. રાત્રે અંધારામાં લૂંટફાટ કે સોનાના દોરા તોડવાવાળાઓને ફાવટ આવે તેમ છે. સગદલપુર ગ્રામ પંચાયતની હદમાં સ્ટ્રીટ લાઇટ નથી, પરંતુ ગામના સરપંચને ખબર નથી કે લાઇટ ન હોય તો સોસાયટીના રહીશો તેમજ રોડ પર ચાલનાર વ્યક્તિઓની શું દશા થાય. તેઓને સોસાયટીના કોઈપણ કામ કરવામાં રસ નથી તેવી લોકચર્ચા ચાલી રહેલ છે. રિપોર્ટર દિનેશ ચંદ્રશાહ, Bauddhik Bharat, દહેગામ.